નમસ્તે ખેડૂત મિત્રો, સોની બે આવી ગયા છે જીરાના વાહનની અને ચોકાની હરાજી લઈને. તારીખ 9/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં હજી સુધી 41 42ના નામ પડ્યા છે. બહુ સારું હોય તો 4200 ઉપર પણ નામ પડી શકે ખરી. અને એક ટેમ્પો હતો અને આજ 3 દિવસ પછી માલ આવ્યો છે, તો હરાજીનો વીડિયો ઉતાર્યો છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે. આવક ઓછી છે, પણ 3 દિવસ પછી આવક થઈ છે વરસાદી વાતાવરણના લીધે.
આજુ આજુ 800 રૂપિયા, 800 રૂપિયા લઈને હાલે વાડી 25, 30, 35, 40, 45, 50, 75, 80, 75, 900, 25, 30, 35, 40, 45, 50, 75, 75, પારસ 975, 975 રૂપિયા 2 85, 90, 95, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000 રૂપિયા તમારા
આવી ગયો.
4000 રૂપિયા, 4000 રૂપિયા વાડી નાખો.
4000 રૂપિયા પૂરા,
પૂરા બસ.
4000 પૂરા.
આમાં વેચ તો સારું ભાઈ.
મસરૂ દાદા, સર્વાગ્રામ.
3000, 3000, 25, 50, 75, હાલો નાની ભાઈ 31 ગાડી દાદા જોશીના 31, 25, 50, 75, 32, 25, 50, 75, 33, 3375 રૂપિયા.
આ કાકા અમારું છે.
2575,
35 25 વિશ્વાસ.
3525,
3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000 લમા આગળ તો
જૂનું લાગ કોણ પરિવાર આવે તો લખ્યો.
લમા 3000. હા, એમ 3000, 25, 50, 75, 31, 25, 50, 75, 32, 25, 50, 75, 33, 25, 50, 75, 34, 3375 રૂપિયા વાયડી ના કરો.
હા, તો સીતરી નાખ્યું.
3375,
600 રૂપિયા, 600 રમા 600 હાલે 600, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 75, 90, 95, 800, 25, 30, 35, 830 રૂપિયા, 5, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 30, 800 રૂપિયા.
870 સરદાર.
3870.
આમાં બધું મારું.
400 રૂપિયા, 400.
કેટલા બાચકા હે?
આ માયક કરે છે. 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000 વાડી.
ખરા ખરા સાહેબ, હવે સીતરું
25, 30, 35, 40, 45, 50, 4000 ને 50 દાદા 4100.
4100.